નજારો જુઓ. આગળ મેં હતો ને જો આપણે Bardo, બરડામાં રીસ્યું બેસે ગુણ થોડો થોડો દેખાય. જો જો બરડાનો વ્યૂ અહીં આવે હો. જો એ દેખાતો છે થોડો. આજ તમને મારો થોડોક અવાજ નહીં સંભળાય, થોડીક મજા નથી એટલી, ગરું દુખે આપણું. આપણે માંડવી જો આવી છે. હાંજ થઈ ગઈ ફૂલ, અટાણે અંધારું નથી થયું હજી, પણ વાગવામાં હે હાથ. જો Bardo અહીં દેખાય, જો લે, જો જો અટાણે પાછું આપણે live ચાલુ કરી દીધું. આપણે કાલે ની પમણે દી ની એને ઓલે અમાસ ને દુ કર્યું તું live, અમાસ ને દુ ની, હા એ તે દુ જ કર્યું લગભગ, ભૂલાઈ ગયું. હા ભાઈ, CJ shorts, hi hi hi. જો આપણે માંડવી કંઈક આવી છે. હાલચાલ બરોબર જ છે ભાઈ. જો હમ આપકે વિડીયો રોજ. આ એક ભાઈ કોમેન્ટ કરે કે કામ હે, હમ આપકે વિડીયો રોજ, પછી કામ ના હોય સાચું. જો આપણી માંડવી કંઈક આવી છે, માંડવીમાં ઈર બહુ આવે ગઈ. નો બ્લોગ જોયો હોય તો જોતા આવજો, બ્લોગ મૂકી દીધો આપણે. આવી છે કંઈક માંડવી, જો જો હા, કાલ સ્કૂલે મળીએ. કોણ હે આ ભાઈ? સીજે શોર્ટ છે કોણ ભાઈ? અને અટાણે આપણે બરડાનું વ્યૂ કંઈક આવું હે. જો એ પાછો રીસું બેસે ગયા, વાદરા અડે ગયા. જો આપણે કેમેરામાં હે ને થોડુંક જાખેરું આવતું અહીં, બાકી વ્યૂ અહીં આવે હો. વાગવામાં હે અટાણે 7:11. પવન તા પવન ને જ પવન તાવડે, નકર નારિયેળી તમને શાંત ન દેખાય. જો બાકી તો કઈ જો પાછળ નજારો અહીં હે, live ચાલુ હે, ફૂલ મોજ. જો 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 વાળા બે જણા આવે ગયો ભાઈ. ભાઈ કોમેન્ટ કરી દીજો. જો આપણી માંડવી કંઈક આવી હે. ચેનલમાં નવા હોય લાઈક સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી. જો પાછા આપણે બરડામાં જો રીસાઈ ગયા, થોડો થોડો ખોલ્યો. હા, આ જો હતા. જો ક્લિયરિટી નહીં આવતી, માફ કરજો. જો બાકી વ્યૂ અહીં બાકી live જોવે ઘણા ઘરના, કોઈ લાઈક કે સબસ્ક્રાઈબ નથી કરતા. સબસ્ક્રાઈબ કરી દો જરી. તમારે ખાલી દબાવવું. આમ કેટલી ઘડીથી live કરતા હોય તમને ખબર હોય. જો આઈ નહીં વાદરા આવ્યા ધીરે ધીરે.
ઓહો હો હો, વ્યૂ એટલે વ્યૂ હે હો મિત્રો. હા, કેમેરામાં ક્વોલિટી ને તો આપણે થોડીક જાખેરી આવી, બાકી ઓહો આથી હું જોવા ને ઈ વ્યૂ બાકી વ્યૂ હે હો. કેમેરામાં જેવું દેખાતું એવું બાકી. જો ભાઈ જી ભાઈ જોતા સબસ્ક્રાઈબ કરી દો ચેનલને, લાઈક કરી દો. આપણો ઈર વાળો વ્લોગ આવે ગો, ઈર વાત પૂછવામાં એવી છે માંડવીમાં, ન જોઈએ જોતા આવજો. જો હા, થોડીક પીરેરી છે જો આ માંડવી તમને દેખાતી છે, બાકી આઈ ક્લાસ માંડવી. જો વાતાવરણ અટાણે હાવ શાંત છે અને એ જે બરડાનો વ્યૂ આવે ને, ઓહો. આપણે live થોડુંક મોડું ચાલુ કર્યું, વહેલું કર્યું હોત ને તો થોડોક સરખો ક્લિયરિટી આવત. જો વ્યૂ આવે તમે જોવો ખાલી, આમાં ક્લિયર નહીં આવતું એક તો. જો વ્યૂ અહીં આવે. જો જો આપણી વિજયભાઈ પૂગી ગયા.
રામ રામ ને સીતારામ બધાની.
કોઈ જોતું નથી તારે. રામ રામ સીતારામ. જો આપણે વિજય આવે ગો ને વ્યૂ અહીં આવે બરડાનો. જો ઉપર વાદળા આવ્યા ધીરે ધીરે આવું. જો.
મિત્રો, રામ રામ ને સીતારામ. આપણે હમણાં ઘરના વિડીયા નથી આવ્યા. મેં ઘરને બરોબર જ નથી નીકળ્યા. આજ કંઈક બંધ થયો ઠાવકો રોગ.
જો અહીં જો વ્યૂ દેખાડ, તો વ્યૂ દેખાડ જો કોડા. જો અહીં જતા આવે ત્યાં, હા જોતા અહીં આવે ત્યાં. જો અહીં જોજી, અહીં જો મિત્રો, કારું ડૂમ હે હાવ. કેમેરામાં થોડીક ક્વોલિટી ઓલી છે, બાકી જે આ હે ને, જે આ સબસ્ટેશન વાળું ઈ ફૂલ હે. આ કેમેરામાં નથી દેખાતું, બાકી જો.
મિત્રો, કોમેન્ટ કરો, આપણે વાતચીત કરી ઘડી વાર.
હા, કોમેન્ટ કરો કે તો આપણી live આખી વધારે થોડું. ત્રણ ભાઈઓ જોવે, 100 ભાઈઓ થઈ ગયા.
કોમેન્ટ કરો મિત્રો, તો આપણી ઘડીક વાર વાતચીત કરી.
હા, કોમેન્ટ કરો, કોમેન્ટ. કોમેન્ટ નથી કરતા ઘરના, જોવે બધા, વાતચીત કરીએ કે યાર. બાકી જો વાતચીત ન કરો તો આ વ્યૂ દેખાડીએ તમને. જો હાય કેતનભાઈ ચાવડા, હાય હાય ભાઈ, કે બાકી મોજમાં ને? જો મિત્રો, આ હા હા, જો આ કેમેરામાં નથી દેખાતું, આ પૂગે એવું, બાકી કારું ડૂમ થઈ ગયું. કેમેરામાં નથી દેખાતું એ માફ કરજો, બાકી કારું ડૂમ થઈને પૂગે એવું. આ જો આ હે ને, કોમેન્ટ કરો યાર, કોમેન્ટ કરો કે કોમેન્ટ એક ભાઈ જ કરે. કયું ગામ છે? ગામ ભાઈ ગળું, ગળું ગામ.
ગળું.
તમે કયા ગામના ભાઈ? અને ફૂલ વરસાદી માહોલ થઈ ગયો મિત્રો.
અટાણે પાછું થઈ ગયું વાદળ.
જો વાદળા આવ્યા, ફૂલ કારું ડૂમ. જો અહીં દેખાડા તમને થોડું. જો કેમેરાની ક્વોલિટી થોડીક લાઈવમાં નબળી આવે, બાકી તો વ્લોગ આપણી વ્લોગ કરતા ને તાર ક્વોલિટી બરોબર હોય. અટાણે લાઈવમાં
લાઈવમાં કંઈક સેટિંગમાં આપી વાંધો હોય.
અને પાછું હે ને અટાણે અંધારું થઈ ગયું ધીરે ધીરે એવું, અને આ વાદળા આવ્યા ને એમાં દેખાતું નથી બહુ. બાકી આ જો આ કારું ડૂમ થઈ ગયું હવે, એ લાગે આગળ આવે જાહે. ને અમાસ ને દુ મેં બાકાજી કી બોલાવી એ વાત પૂછો માં.
મિત્રો, અમારે વિડીયો ઉતારવા જાવ ને ગામ પડખે જ છે આપણા પડખે, આપણે કા દેખાડી દો ને ડુંગરમાં આવ ના જ જોતો મેરો.
હા, વિડીયો ઉતારવા જાઉં જ્યાં આનું આ ડુંગરમાં જ જાઉં તો પણ ન જવાનું. અમે ગોરખડીના, ગોરખડી
આપણે પેલી વાર એમ.
ભાઈ નામ જ પહેલી વાર સાંભળ્યું તમારા ગામનું.
નામ પહેલી વાર સાંભળ્યું. અહીં પાહે ના કઈ ના નથી તમે નકર ઓળખે જાય.
પાસે ના હોય તો આપણું નામ રખડા હોય ને.
એટલામાં આપણે ઓળખી એટલા ગામ બોલ્યું તો આપણે લાઈવમાં વધારે થઈ ગયા થોડુંક. બાકી નજારો અહીં છે. આ જી મેં હે ને જો અટાણ દેવા માંડે ને હુક્કા બોલાવી દઈએ જા વાદરામાં કા નહીં. શેર કરો ભાઈ live અને નવા હોય સબસ્ક્રાઈબ કરો યાર, કોમેન્ટ કરો. જા એક ભાઈ જ આપણી કારુકના વાતો કરે કોમેન્ટમાં, તો બીજા કરો યાર. હા હા, એ અંધારું થવા માંડ્યું મિત્રો, એ મોઢું ક્લિયર નહીં આવતું જો. ને વરસાદી માહોલ થવા માંડ્યો ધીરે ધીરે. અને આ વરસાદ છે ને જે આ ઈ ભૂક્કા બોલાવી દે એવો હે જો આવવા માંડે તો ફૂલ કારું ડૂમ છે.
મિત્રો ઈરું કેટલા ની હે જીતા
હા
માંડવી ઈર તો બહુ હે.
ઈ અમારે છે ને કાબરી ભૂક્કા બોલાવી દે.
ઓલી કાબરી
આપણું વ્લોગ આવે ગયો, વ્લોગ જોતા આવી ગયો ઈરનો. હા
ઈ મેં વારો આવ્યો પાછો કાલે કે ઉતારીને મૂક્યું.
કાલે આવી છે કે
આમાં મિત્રો એક તો મેં આવે તો કઈ ઘરને બરોબર નીકળવા જ નથી દેતું.
વરસાદ બાકા જીકી બોલાવે બગડાટી. આ બાજુ આવો માંડવી. ઓહો ભાઈ
5 સ્ટાર
બહુ સેટું થઈ જાય યાર. અમી દ્વારકા ભાઈ, દ્વારકા પોરબંદરના માંડવી ખાવા હોય. હું તો કે માંડવી ઓલ્યું <laughs>
માંડવી તો આપણે મિત્રો દોડવા થઈ ગયા
માંડવી ખાવા. ગોરખડી ભાઈ મેન શહેરનું નામ બોલો તો ખબર પડે હમણે.
તાલુકો
તાલુકો કે તમારે જિલ્લો લાગતો એ. માંડવી ખાવા તા અમારે માંડવી દોડવા જ થઈ ગયા, પણ ઈ રોજો ને નેત રેવા દેવાનું. પાંદડા બઠાવ નાખ્યા આખાય. હું તમારો ફ્રેન્ડ છું ભાઈ કેતન ચાવડા. ઓળખતો?
મિત્રો ઓળખતો ને હું.
ઓળખતો નથી ભાઈ વિજયતા. કોણ ભાઈ તમે નામ કઈક ઓળખ આપો તો ખબર પડે. તમારો ફ્રેન્ડ છું પણ કઈ ખબર નથી. અને જો એ વરસાદ આવે છે,
હા રેડું આવે મિત્રો ગાઈડ
જો અહીં રેડું આવે ભવડાટી બોલતી, જો અમે બોલતા ને તો અવાજ સાંભળો તમે. રેડું નથી ને બોલેરો જાય.
રેડું આવે જા
રેડું આવે બોલેરાનો અવાજ આવે, રેડું અહીં નીકળે જાય.
આપણે નહીં આવે ડુંગરમાં વહી ગયા.
ભાઈ કેતનભાઈ કયો તમે તમારા તાલુકાનું કંઈક નામ દો તો ખબર પડે અમે ઓળખી. કેના ફ્રેન્ડ હે આમાં? બે બે જણા બેઠા, આ બે માં કેના ફ્રેન્ડ હે તમે? વિજય ધવલ કોણ ભાઈ?
ને એવું છે ને, આપણે મોઢું નહીં દેખાતું હોય તમને વાગવામાં હે ને. ફ્લેશ લાઇટ કરી તો દેખાય. હા, એવું દેખાય, દેખાય. કોમેન્ટ કરો, દેખાય કે નથી દેખાતું?
એ તો દેખાતું ફેસ લાઈટ વધારે.
જે ધીરે ધીરે સાટા ચાલુ થઈ ગયા મિત્રો. જે અહીં રેડું આવે ધીરે ધીરે એવું. આપણે ફોનમાં ક્લિયર એવું બહુ ઓછું આવે. તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. ઓહો ભાઈ, જામજોધપુર જામનગર તો પાસે તમે. હું તો માંડવી એટલે માંડવી તો બહુ સેટું થઈ જાય આપણે.
યાર માંડવી તે ખાવાનું કે હું કાકા માંડવી રે થોડી પાંચ ચાર
માંડવીને ખાવાનું મેં આ પાછું ખૂણામાં આવે જાય ને, કોમેન્ટ ખૂણામાં દેખાડી દીધું ને એટલે મારે વસાણું નહીં.
આવ્યું રેડો.
રેડું આવે, આવી ગયું, ઊભો થઈ જાય.
ઘણી ઘણી આવી.
જો આવ્યું. ઓહો, હા, તો રે જરીક. હા, મોઢું દેખાશે ને તો. હે ફૂલ અંધારું થઈ ગયું, થોડું થોડું ઊંજવારું રહ્યું બાકી. અને મેં ઈ જો એનું રૂપ લઈ લીધું.
ધીરે ધીરે આવે છે.
આજે આ મેં ઈવો હે જા હોય
વાદળું હે પણ કાંક એ
જો અહીં આ જી મેં હે ને, આ ઈ હે જે આ વાદળું હે.
બહુ ને વાદળું હોય. આ જો આ
જો અહીંયા આવે,
કે જાતું હોય વયું ગુયું
અહીં નીકળે ગયું. કોણ હે ઓલો ભાઈબંધ તારો હતો? હું તો હરખો ફ્રેન્ડ કેતન ચાવડા
ઓરો ને એ તો ભાઈ મારે ભેગો ભણતો જોઈએ ને.
જામજોધપુર થી થોડો ભણતો, એ ડુમિયાણી ભણતો હોય છે ભાઈ.
હું આ દુનિયા સાવડા
તમે હોસ્ટેલ. મારું નામ છે ધવલ ઓડેદરા, આનું નામ છે વિજય ઓડેદરા. આ ભાઈ વિજય ઓળખતો ને તમને તો વિજયના ફ્રેન્ડ હોય તો કોમેન્ટ કરો. આમાં કેણા ફ્રેન્ડ છે કઈ સમજાતું નથી આપણે. આ વિજય હોસ્ટેલમાં આપણે હતો એ સાઈડના હોય તો ખબર નથી આપણે. તો વિજય ઓળખતો હોય, આપણે ન ઓળખતા હોય.
જાજો ટાઈમ ભેગો.
એને ભાઈ લોકડાઉન આવ્યું એ પહેલાનો સમય થઈ ગયો. અને એ ફૂલ અંધારું થઈ ગયા. આ વાદળું અહીં હે, કારણ ગુમજ્યું હે. એ બહુ ક્વોલિટી નથી આવતી લાઈવમાં, ફ્લેશ લાઇટ તો વધારે.
આપણે વાતચીત કરવાની ક્વોલિટી તો કામ ના
જો
કોમેન્ટ કરીને આપણે વાંચીને જવાબ દઈએ.
તમારું નામ શું છે એ જવાબ દીધું ભાઈ.
બાકી જો, હા જો અહીં જો વ્યૂ દેખાડે આમાં જો વિજય, આમાં જે જો લાદીયું ધોરિયું દેખાડે જો, એવું દેખાતું અહીં જો.
હમ હમ.
આ લાઈટ વધારે ને જો હેશટેગ ખેડૂત. હા ભાઈ આવે ગયા તમે? હાય હાય. જો એવું થોડું કઈ ક્વોલિટી આવી. ભાઈ ચેનલમાં નવા હોય, live માં નવા હોય, બધા સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો. બાકી બીજું જો અહીં જો આ આવ્યો Bardo Bardo ઢકાઈ ગયો આખો જો. અને જો અહીં વાદળું બહુ મિત્રો, જો આ ફૂલ મેં એ છે જો. તો અમારી ભાષામાં અમે તો મેં બોલી, તમને ન સમજે કોમેન્ટ કરજો.
વરસાદ.
હા વરસાદ. બાકી જો વરસાદનું ફૂલ માહોલ છે, વાગવામાં છે 7:34. આ હે ને આ છે ને વરસાદ છે જો. બાકી આ સાઈડ તો કઈ નથી, અહીંનું હે જી હે એ બધું જો દેખાતો અહીં ને. કોણ જોવા વાળા ભાઈ 3 જણા હે, કોમેન્ટ કરો કે યાર આપણે એક ભાઈ એની વાત કરી, એનો પાછો રિપ્લાય નથી આવ્યો. કરો રિપ્લાય, એટલે કોમેન્ટ કરો, રિપ્લાય અમે આપીએ, કોમેન્ટ તમે કરો. બાકી વરસાદ જો આવે છે ધીરે ધીરે અહીં આવતો રહે, ફૂલ બાકાજી બરડામાં આપણે ફૂલ વરસતો જી છે એવું લાગે આથી જોતા તો.
રેડા હોય થોડા થોડા.
રેડા હોય કે જી હોય, બાકી અટાણે જો નજારો એવો લાગે, જોતા એવું લાગે કે હે ને ફૂલ મેં ઈ છે. આ સાઈડ કઈ ને તો આગળ બધું કોરું પડ્યું જી હે આઈ હે જાય વાદળું હે, પણ એ વરસતો ને તઈ થોડો થોડો આગળ ઉઘાડ થઈ ગયો. આઈનું જો અહીં જોવો તો અહીં વાદળું હે. ભાઈ કેતનભાઈ જોતા હોય તો ભાઈ તમે કોમેન્ટ કરો કેતનભાઈ, તો કંઈક રિપ્લાય આપી. તમારો ફ્રેન્ડ પણ અમે ઓળખા ને જ તમને હજી. કોમેન્ટ કરો તમે જોતા હોય તો.
જોજે ભંગાઈ પડી ના જાય તો હેઠો.
બે બે ફટે
એ ધીરે ધીરે મિત્રો અંધારું થઈ ગયું. જો ભાઈ આ live જો એ બધા શેર કરી દીજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. આપણે કારના મથી live જો 28 મિનિટ થઈ ગઈ. 28 છે ને, હા નકર હુજવામાં વાંધા રહી જાય. જો આવું હાલે આપણે. જો એવામાં હે ને હલાઈ નથી, કાકડે આ લાદીમાં હે ને હાથ પગ તોડી હું કાંક
હમ લીલી છે પછી સટાઈ જાય.
હેવાર બેવાર જામે ગઈ ને કાંક કાંક આપણે ખબર ન હોય.
એ વાર્તા ને કઈ રોગા લેપટી પણ
એ ધીરે ધીરે મિત્રો પવન નીકળ્યો થોડો થોડો. જો
મજા આવે બેઠો ટાટો ટાટો.
આગળ live આપણે ચાલુ કરી ને તાર પવન નું તો મુર. જો એ વટાણ નારિયેળી હલે થોડી થોડી. કોમેન્ટ કરો યાર, 4 જણા જોવે પણ કોઈ કોમેન્ટ નથી કરતો. જો કોમેન્ટ કરો તો કંઈક મજા આવે, વાતો કરીએ આપણે. જો એક ભાઈ વયો ગયો કંટાળે ની. કોમેન્ટ કરો, કોમેન્ટ, આપણે વાતો કરીએ, બીજું કામ હોય નહીં. શેર કરો, બીજું ગોર્યું સબસ્ક્રાઈબ કરો. આપણે 500 પૂરા કરવા એવું થોડા ઘટે, કેટલા ઘટે? 40 ઘટે.
ઈ તો થઈ જાય નહીં કરી દે ધીરે ધીરે.
શેર કરો જોતા હોય બધા, કોમેન્ટ કરો યાર. આપણે વાતો કરવા live ચાલુ કર્યું. જો એક ભાઈ વરે કંટાળે વયો ગયો. આપણે ભાગી જાય તો ક્યાં હાલે યાર. જો પવન એવો, હા
દરિયે બેઠા છે.
હા. જો એ અંધારું છે, એવામાં દેખાડ્યા જેવી ને. જો Bardo તો હાવાય કઈ આય હે જી એવું હે.
એ તો ટકાઈ જ જાય ને, એ તો બધું કામ
એ અંજવારું નથી રહ્યું એમ. એ આપણે મોઢું દેખાડે ને જ વાતું. કોમેન્ટ કરો તમે યાર, કોમેન્ટ કરો. જો એક ભાઈ આવ્યા, કોમેન્ટ કરો યાર, વાતું કરીએ આપણી, બીજું કાં હોય યાર. આપણે live થોડું રોગું ચાલુ કર્યું. કોમેન્ટ કરો તમે. આપણે એક તો મોઢું આમાં દેખાતું નહીં હોય તમને, ફ્લેશ વધારા તો દેખાશે નહીં.
એ તો છે.
કોમેન્ટ કરો યાર, કોમેન્ટ કરો તમે. જો એક ભાઈ વરે વયો ગયો, બે જ રહ્યા. જો વાળા બે જણા હે, કોઈ કોમેન્ટ નથી કરતા.
વ્યૂ હે આપણે,
લાઈટ
એ વ્યૂ ને દેખાય.
લાઈટ નો પ્રકાશ દેખાય રોગો આપણે.
હે ભાઈ, જો આ એટલા ઘરું દેખાય તમને બધાને
લાઈટ
લાઈટો.
આવો.
જો એ વ્યૂ મારે બતાડ્યા જેવું હે નહીં. એ વાત જોવે એ કોઈ કોમેન્ટ તો કરતા હે નહીં યાર. કરો નહીં યાર, તમે કોમેન્ટ કરો તો તમારે કામ જાહે યાર. અમે વાતું કરીએ, live ચાલુ છે ને તમે કોમેન્ટ નથી કરતા યાર. આ જોવાળા કો ખગાવાલા હે, કોમેન્ટ કરો હગાવાલા જી હોય આપણે. જો હાવા જેવો હાવા જ
આવો જ ને
હે દેખાડા પૂરતું એટલું જ છે. જ્યાં બે વાતો કર્યા જેવું. બે જણા હે, કોણ હે સબસ્ક્રાઈબર તા હે, કોઈ કોમેન્ટ નથી કરતા. આપણે એક ભાઈ કોમેન્ટ કરી, ઈ આણો ભાઈબંધ હે કઈ, હજી ઈ ભાઈનો રિપ્લાય નથી. જો એક વયો ગયો કંટાળે.
એ એટલું રાખે ત્યાં
આ ભાઈ જોવે હજે. ભાઈ તમે કોમેન્ટ કરો, આ એક જણો હે જોવો એ કોમેન્ટ કરો તમે. live રોગું થોડું ચાલુ કર્યું આપણે, આપણે live ની 32 મિનિટ થઈ ગઈ. 7 વાગે કર્યું જો ટાણે 7:41 થઈ. ઘરે એક ભાઈ આવ્યા. આવો ભાઈ આવો. આપણે બેઠા અટાણ મેળી ઉપર, પવન ટાઢો ટાઢો આવે હે દરિયા જેવો. વ્યૂ કઈ બતાડ્યા જેવું છે નહીં આપણે. આવું હે જોવો. એ તો કઈ વાતો કર્યા જેવી નથી.
આજનું એટલું રાખે દઈએ. કાલે વિડીયો આવી મિત્રો લગભગ
કાલે વિડીયો આવે જાહે.
એ નીકી ન કહેવાય એ આવે.
હા, મેં આવીએ તો નહીં આવે, આસામ ન રહેતા. હા, મેં નહીં હે તો
આપણે પડકે કોન્ટેન્ટ હોય નહીં એટલે
અટાણ કઈ જવાય નહીં તો તમને દેખાડીએ. અમે બાકાજી કી બોલાવે ફૂલ. જો આવું હે કઈ વ્યૂ કઈ દેખાડ્યા જેવું મારા પાસે હે નહીં. ક્યારે કોર અંધારું હે.
એક ભાઈ વરે કંટાળે ને વયા ગયા. તો મિત્રો, આ એક ભાઈ જોવે, તમે જોવે લ્યો. હે હાલો ભાઈ, આજનું live એટલું, બાય. એ પાછું live કાલે કરીએ, હમણાં દી ગમે ત્યારે આવીએ, 2-3 દીમાં આવી જાય. કાલે આવે હવે. શેર કરી દીજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ત્રણેય વસ્તુ કરી દીજો. આ જો આવ્યા બીજા ભાઈ આવ્યા, એવું એ કરવું બંધ.
એ ના, એ બંધ જ ગયું તો પૂરું કરી દીધું.
એ ભાઈ તમે મોડા થઈ ગયા, live જોવે લીજો. હાલો, સબસ્ક્રાઈબ કરી દીજો, ભૂલતા નહીં. બાય. નથી હજે, હજે નથી કાંથી થાય? ઓકે દબાવવાનું હોય કે? હમ.